આ કહાની છે બાપાએ પાડયા ભાગલા. ગંગાધરને ચાર પુત્રો હતા. ચારેયના લગ્ન થયેલા હતા. આજે તમામ ભાઈઓએ તેમના પિતાની સંપત્તિ વહેંચવા પંચાયત પણ બોલાવી હતી. સરપંચે કહ્યું, ગંગાધરજી, તમારા ચાર પુત્રો ઈચ્છે છે કે તમારી મિલકત ચાર ભાગમાં વહેંચાય અને તેમની વારાફરતી દરેક પુત્ર ત્રણ ત્રણ મહિના રાખશે. શું તમે તેમની વાત સાથે સંમત છો? તેમાં એક દીકરો વચ્ચે બોલ્યો, સાંભળો સરપંચ, આમાં પિતાને શું પૂછવું? અમે ચાર ભાઈઓ 3 મહિના માટે તેમને સાચવવા રાખવા તૈયાર છીએ. તમ તમારે તમને સંપત્તિના ચાર ભાગ પાડો. હજુ ચૂપચાપ બેસી રહેલા પિતા ગંગાધરજી અચાનક જ બૂમ પાડીને બોલે છે અને કહ્યું, તમે નિર્ણય લેશો નહીં અને મારો નિર્ણય સાંભળો. હું આ ચારેય છોકરાઓને વારાફરતી ત્રણ ત્રણ મહિના મારા ઘરે રાખીશ અને સાચવીશ, અને છોકરાઓને તમે તમારા બાકીના મહિના ક્યાં કાઢવા એ તમારે ગોઠવી લેજો, કારણ કે મિલકત મારી છે, તમારી નથી. પિતાનો નિર્ણય સાંભળીને પંચાયત અને ચારેય છોકરાઓના મોં ખુલ્લા રહી ગયા. આને કહેવાય નિર્ણય. નિર્ણય બાળકો દ્વારા નહીં પણ માતા પિતાઓ દ્વારા લેવો જોઈએ.